DNTV, a leading local news channel of Vadodara.
Anand જિલ્લાના ઓડ શહેરમાં એક દિવસીય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિ, ભક્તિ અને આસ્થા. આ પ્રસંગે કેળવણી મંડળના હોદ્દેદારો, આચાર્ય શ્રી, કેળવણી મંડળ સંચાલિત શાળાના શિક્ષક ભાઈ બહેનો, શૈક્ષણિક સ્ટાફગણ, શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં આનંદ ઉલ્લાસપૂર્વક આ પ્રોગ્રામ કરવામાં આવ્યો. રોજે રોજના અભ્યાસથી બાળકો તણાવમુક્ત બને, જ્ઞાન સાથે મનોરંજન મળે, અર્વાચીન ભારતીય સંસ્કૃતિથી માહિતીગાર બને એવા આશયથી શાળામાં આવા કાર્યક્રમો રાખવામાં આવે છે. સૌએ ખૂબ ઉત્સાહથી ગરબાની રમઝટ બોલાવી ખૂબ આનંદ સાથે આદિશક્તિ મા અંબેને નમન કર્યા. સૌએ ભેગા મળીને રાસ ગરબાની રમઝટ માણી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શૈક્ષણિક સ્ટાફ દ્વારા આચાર્ય ચોચા સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. રાસ ગરબાના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ખૂબ જ સારી રીતે ગરબાનો આનંદ પ્રાપ્ત કર્યો હતો.